પોલીસ જવાન પર હુમલો કરવામાં આવ્યો હતો. હુમલાખોરને પોલીસે દબોચી લીધો હતો. પોલીસ જવાન ગંભીર રીતે ઘાયલ થતા હોસ્પિટલ ખાતે ખસેડવાની તજવીજ હાથ ધરાઈ હતી.
અંકલેશ્વરમાં ગણેશ વિસર્જન દરમિયાન પોલીસ કર્મી પર હુમલો થતાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. પોલીસ કર્મીની હાથના ભાગે ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અંકલેશ્વરમાં ગણેશ મહોત્સવની પૂર્ણાહુતિ થઈ છે, ત્યારે મંગળવારે મોડી સાંજના સમયે ગણેશ વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી હતી. તે દરમિયાન શહેરના ભરૂચી નાકા વિસ્તારમાં ફરજ પર હાજર પોલીસકર્મી પર એક વ્યક્તિએ હુમલો કર્યો હતો, જેના કારણે પોલીસકર્મી લોહી લુહાણ થઈ ગયો હતો. આ અંગેની જાણ થતાં લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. આ અંગે મળતી વિગતો અનુસાર હુમલાખોર નશાની હાલતમાં હતો અને અન્ય પોલીસ કર્મીઓ સાથે માથાકૂટ કરી રહ્યો હતો. તે દરમિયાન લલિતભાઈ નામના આ પોલીસ કર્મીએ તેને કહેવા જતાં તેણે ચપ્પુ વડે હાથના ભાગે હુમલો કરતા પોલીસકર્મી લલિતભાઈ ઈજાગ્રસ્ત થયા હતા. આથી તેઓને સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, ત્યારે બનાવની વધુ તપાસ પોલીસ ચલાવી રહી છે.